નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું હોયદડ ગામે મારા મિત્ર માલધારી એવા મેપભાઈની વાડીમાં. કેમ કે અહીંયા સરસ મજાનું વાડીનું વાતાવરણ છે અને અત્યારે અહીંયા દરિયાકાંઠો નજીક છે, 2 કિલોમીટર જાઓ એટલે સીધો દરિયો આવે અને પવન એકદમ જોરદાર આવે છે, ઠંડો. તમે સિટીમાં રહેતા હોય એના કરતાં વધારે અહીંયા તમને ઠંડી લાગે. એટલે મને એમ થયું કે આપણે આ સિઝનમાં લીલા ચણાનુશાક નથી મેક્યું, એટલા માટે હું અહીં આવી ગયો છું લીલા ચણાનુશાક બનાવવા. કેમ કે ઘણા લોકો મને કોમેન્ટ કરીને કહેતા હતા કે શિયાળો ગોપાલભાઈ વયો ગયો પણ તમે લીલા ચણાનુશાક નથી મેક્યું. સુરત બનાવ્યું હતું પણ આપણે રેસીપી બતાવી નહોતા શક્યા. તો આજે હું તમને બતાવવાનો છું લીલા ચણાનુશાક અને કઈ રીતે બને છે તે હું તમને બતાવું. ચાલો, તો અત્યારે શાક બનાવવા માટે ટમેટાની 500 ગ્રામ ટમેટા, 50 ગ્રામ 70 ગ્રામ જેટલું આદુ, 1 કિલો જેટલી ડુંગળી. અત્યારે જો ગ્રેવી કરી છે અને કટકી કરી છે ઝીણી. સામે લીલા મરચાં, લીલું લસણ, આ બધી વસ્તુઓ બધા મિત્રો ક્રશ કરી રહ્યા છે. અને અહીંયા આપણો ચૂલા ઉપર થોડોક એવું ગરમ થવા દીધા છે. આપણે શેણાને બાફવાના નથી, માત્ર થોડા એવા પોચા પડે ને એટલે લઈ લેવાના છે 10થી 12 મિનિટ માટે. તો અત્યારે જે આપણે શેણા બાફવા મૂક્યા છે જેવા તેવા, તમે જોઈ શકો છો અત્યારે નોર્મલી ઉકાળો આવી રહ્યો છે શેણાનો, એકદમ જોરદાર. માલધારીનું કડવું જોવો તેમાં મારા મિત્રનું, હું કઈ આમ તો ફાંકા નથી મારતો, ખરેખર માલધારીને વાડીએ છે હો. જોવો તમે દેશી ચૂલામાં આ મોજ છે. અને જો આ ચારે બાજુ વાડીઓમાં તમે જોવો અંધારું બતાય તમને. તો અત્યારે જો આ રીતે આપણે ખુલ્લામાં આ શેણા આપણે થોડાક એવા ગરમ પાણીમાં ઉફળવા દેશું, બાફવાના નથી. 2 કિલો આપણે શેણા લાવ્યા હતા, એમાંથી 400 ગ્રામ જેવા ફોફા નીકળી ગયા છે. બાકી આ એટલા શેણા આપણી પાસે કમ્પ્લીટ છે, જે 10થી 12 લોકો ખાઈ શકે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે શેણા ઉકળવા દીધા ને એ પાકી ગયા છે, એને આપણે ઉતારી લઈએ. જો આપણે બહુ ઢાંકેલા નહોતા, નોર્મલી એકદમ રેડી. હવે એને આપણે કાઢીને વઘાર મેકીએ. તો હવે આપણે વઘાર કરવાનો છે. અત્યારે વઘાર તો અત્યારે આપણે મેકી દીધું છે ચણાના શાકનો વઘાર. હવે આપણે નાખી દેવી સિંગ તેલનો વઘાર. ત્યારે આપણે સિંગ તેલ નાખી દીધું, સિંગ તેલ આવી જાય પછી આપણે ખડા મસાલાનો વઘાર નાખીએ.
તો હવે આપણે આખું જીરું, તમાલપત્ર, તજ, લવિંગ અને સૂકા મરચાં, ખડો મસાલો આપણે નાખી દઈએ અંદર. અને જો અત્યારે ધીમું ધીમું તેલ આવી ગયું છે. તો હવે આપણું તેલ આવી ગયું એટલે આપણે મરચાંનો વઘાર કરી દઈએ. લીલા મરચાં, મરચાં નાખ્યા, ત્યારબાદ આપણે આદુ નાખશું. તો આપણે 1 કિલો જેટલી ડુંગળી હતી એમાં 800 ગ્રામ આપણે અંદર નાખી દેવી છે વઘારમાં. જરૂરિયાત મુજબ મીઠું, લીલું લસણ. 10 મિનિટ સડવા દઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો આપણી ગ્રેવી એકદમ સડવા મણી છે. ડુંગળી, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદ આપણે એક પછી એક મસાલો આપણો નાખશું. હળદર, મરચું, ધાણા જીરું, ત્યારબાદ ટમેટાની પેસ્ટ. ધીમે આપણે સાંતળી દઈએ. તો અત્યારે આપણી ગ્રેવી એકદમ સડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે તેની અંદર આપણે હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને મરચું 3થી 4 ચમચી જેટલો નાખીએ છીએ.
જોઈ શકો છો, એકદમ કલર જોરદાર આવી ગયો છે. રેશમ પટ્ટો મરચું આપણે વાપર્યું છે અંદર. અને હવે નાખી દેવી છે આપણે ટમેટાની પ્યુરી. આ 700 ગ્રામ જેટલી ટમેટાની ગ્રેવી છે, થોડા કટિંગ કરેલા નાખેલા છે. હવે આપણે નાખી દઈશું આપણે જે છેણા છે તે થોડા એવા ઉકાળ્યા છે આપણે 10 મિનિટ માટે, તે છેણા. હવે તેને મિક્સ કરી દઈએ ગ્રેવીની હારે. તો આપણું શાક છે તે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમારે થોડુંક ઘાટું ઓછું રાખવું હોય તો તમે પાણી પણ થોડુંક નાખી શકો, કેમ કે ઓલરેડી અત્યારે શાક છે ને આજે આપણે પાણી વગરનું જ બનાવ્યું છે. એક ટીપું પાણી આપણે નાખ્યું નથી અંદર, કેમ કે આપણે શેણાને જે ઉકળવા દીધા ને એનો મેન ફાયદો એ થાય કે શેણા ગરમમાં ગરમ રહેવાના છે, એટલે તેલમાં તે ઘડીકમાં તમારે શેકાઈ જશે, સડી જશે. ઓલા શેણા તમે આમનું તેલમાં છેડ્યા હોય ને તો અમુક શેણા કડક રહેતા હોય છે, એટલે આપણે આ જે નુસકો છે આપણે અજમાવ્યો હતો અને આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ તમે, એકદમ ચકાસ. હવે આપણે કોથમરી નાખી દઈએ, એકદમ દેશી કોથમરી છે. જુઓ તમે, જે વાડીમાં આપણે શાક બનાવીને એ વાડીની જ છે. તો હવે આપણે આને ઉતારી લઈશું.
કેમ દાંત કાઢ?
2, 4, 5, 6, 7 ને 8 જણા છે. અમુકને.
તો અત્યારે અમારે ચણાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, બાજરાના રોટલા છે, બધાની થાળીમાં શાક, રોટલા, સલાડ આ બધું પીરસાઈ ગયું છે. અને હવે તમે જો આ ગામડાના રોટલા, તાવડી છાપ રોટલા છે, જો ફૂલ સાઈઝ, સાથે સલાડ છે. આપણી થાળીમાં શાક આવી ગયું છે. જો આપણે આ શેણાનું, લીલા શેણાનું શાક આવી ગયું છે કમ્પ્લીટ, સલાડ છે, સિંગ, ડુંગળી, ટમેટાનું અને બાજરાનો રોટલો કમ્પ્લીટ થઈ ગયો ને હવે ટેસ્ટ કરીને તમને બતાવું. એકદમ જોરદાર છે. સિંગ ટમેટાનું સલાડ છે અને છાશ છે. આ મોજ ગામડાની છે અને જે મજા વાડીમાં બેસીને ખાવામાં છે ને એ ફાઇવ સ્ટાર હોટલમાં નથી, અને આ મોજ ગામડામાં જ મળે. જો તમને વિડીયો સારો લાગ્યો ને તો વધુમાં વધુ શેર કરજો અને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી ફરી નવા વિડીયો મળશું. જય ભારત, જય હિન્દ.